સુરતમાં પરિણીતા સાથે સંબંધ હોવાની ખોટી વાત ફેલાવી દુષ્કર્મ આચરનાર 2 વર્ષે ઝડપાયો. સુરતમાં દુષ્કર્મના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે પરિણીતાને આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવી ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ પરિણીતાએ ફરિયાદ દાખલ કરાવી હતી, જેથી 2 વર્ષ બાદ આરોપીને અમદાવાદથી ઝડપી લેવામાં આવ્યો છે. પુણા વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરતા મૂળ રાજસ્થાનના યુવાનની 26 વર્ષીય પત્ની નિશા સાથે રહેતો હતો. 2022માં મુંબઈમાં રહેતો કૌટુંબિક દિયર પ્રકાશસિંહ કનસિંહ સિસોદિયા હતો, જે મુંબઈથી સુરત શહેર ખાતે અવારનવાર ઘરે આવતો જતો હતો. દરમિયાન 10 જુલાઈ 2022ના રોજ રીમા પોતાના ઘરમાં એકલી હોય તે તકનો લાભ ઉઠાવી આરોપીએ મંજૂરી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. કૌટુંબિક દિયરે તે સમયના અશ્લીલ ફોટાઓ પાડી કોઈપણને જાણ કરશે તો ફોટાઓ વાયરલ કરી દેવાની ધમકી આપી હતી. આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી પણ આપી હતી. પ્રકાશસિંહને અમદાવાદના નારોલના શાહવાડી ગામથી ઝડપી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચને પ્રકાશસિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મુંબઈથી કામ છોડીને ભાગી ગયો હતો. પ્રકાશસિંહ અમદાવાદમાં સિલાઈ કામ કરતો હતો. જે તે સમયે પ્રકાશસિંહે પરિણીતાની નણંદ એવી પિતરાઈ બહેનને પણ ધમકી આપી શરીર સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આરોપીને પકડી પાડવા કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ થયું હતું. 2 વર્ષે પોલીસ આરોપી સુધી પહોંચી હતી.